ગુજરાતી ફિલ્મ, ટીવી સ્ટેજ કલાકાર ભાવિની જાની આજે પાવાગઢ મહાકાળી માતાના દર્શને આવી પહોંચતા લોકો સેલ્ફી લેવા ઉમટી પડ્યા. ગુજરાતી ફિલ્મ સાજન વિના સુનો સંસાર, ઢોલો મારા મલકનો જેવી અનેક ગુજરાતી ફિલ્મમાં યાદગાર અભિનય કરનાર અભિનેત્રી ભાવિની જાની આજે સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ મહાકાળી માતાના દર્શનનો લહાવો લેવા આવી પહોંચ્યા હતા. અભિનેત્રીના આગમનની જાણ થતાં માતાજીના દર્શને આવેલા અન્ય માઈ ભક્તો અભિનેત્રી સાથે ફોટા પડાવવા તથા તેમના ઓટોગ્રાફ લેવા પડાપડી કરી ઘેરી વળ્યા હતા. ત્યારે અભિનેત્રી ભાવિની જાનીએ પણ તેમના ચાહકો સાથે ફોટા પડાવી તેમના ચાહકોને ખુશ કરી દીધા હતા. પત્રકારોને એક મુલાકાત દરમિયાન તેઓએ જણાવ્યું હતું કે તેઓને પાવાગઢ ડુંગર પર બિરાજતા મહાકાળી માતાજીમાં ખૂબ જ શ્રદ્ધા છે. આજે 15 વર્ષ બાદ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
ખૂબ સારો અનુભવ થયો. માના દર્શન કરવા આવીએ એટલે સારું જ લાગે, પણ આજે લગભગ 15 વર્ષ પછી અહીંયા પાવાગઢ દર્શન કરવા આવી. અમે પહેલાં અહીંયા સ્ટુડિયોમાં શૂટિંગ કરવા આવતા, અત્યારે વચ્ચે એવું ઈચ્છીએ કે 2 દિવસનો બ્રેક પડે અને લકીથી સીધા અહીંયા અમે આવીએ દર્શન કરવા. પણ 15 વર્ષ પછી જોયું તો આખો કાયાકલ્પ થઈ ગયો છે. પાવાગઢ આજે સાવ બદલાઈ ગયું. પેલા જે કપરા ચઢાણ હતા, થાક લાગતો હતો, હાંફ લાગતો હતો, બહુ જ અઘરું છે એવું લાગતું હતું, પણ અત્યારે સહેજ પણ અઘરું નથી લાગતું. એટલું સરસ સુવિધાઓ સાથે સરકારશ્રીને ધન્યવાદ આપું કે દરેકે દરેક, એટલે ઉંમરવાળા, નાના મોટા, કોઈ પણ સરસ રીતે દર્શન કરી શકે એવી સુવિધા છે અને ખૂબ આનંદ આવ્યો દર્શન કરીને.